સમાચારમાં આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડના તિથલ દરિયા કિનારે હાલ અત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. ભારે પવન ફૂંકાવાની શક્યતાને પગલે પોલીસનો બંદોબસ્ત. સહેલાણીઓને દરિયાકાંઠે જતા હાલ અત્યારે પોલીસ દ્વારા અટકાવવામાં આવી રહ્યા છે. અગાઉ તિથલ દરિયા કિનારે બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા હતા. ભારે પવન ફૂંકાવાની શક્યતા હતી, તેમ છતાં પણ પ્રવાસીઓ ત્યાં ઉમટી રહ્યા હતા. વહીવટી પ્રશાસનની બેદરકારીને કારણે ત્યાં પ્રવાસીઓ ત્યાં પહોંચ્યા હતા, પરંતુ હાલ અત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સહેલાણીઓને ત્યાં જતા હાલ અત્યારે અટકાવવામાં આવી રહ્યા છે. ભારે પવન ફૂંકાવાની શક્યતા, તેમ છતાં પ્રવાસીઓ ત્યાં ઉમટ્યા હતા. દરિયા નજીક જવા પર પ્રતિબંધ હોવા છતાં પણ પ્રવાસીઓ ત્યાં પહોંચ્યા હતા અને ચેતવણીનું બોર્ડ પણ ત્યાં લગાવવામાં આવ્યું હતું, તેમ છતાં સહેલાણીઓ પહોંચ્યા હતા.
हम लोग यात्रा पर निकले हुए हैं और मुंबई से यहाँ पर वलसाड़ बीच पर आए थे और यहाँ मौसम विभाग के अनुसार अभी यह निर्देश मिला है कि भाई अंदर दरिया में नहीं जाना है, तो हम उनकी पालना करते हुए यहाँ दरिया के किनारे ही हम एंजॉय कर रहे हैं और बहुत ही हमें अच्छा लग रहा है। पूरा परिवार और बहुत मित्रों के साथ हम यहाँ पर आए हैं और एंजॉय कर रहे हैं और सभी यहाँ पर अच्छे लोग हैं, अच्छी व्यवस्था है।
દાહોદના છીએ અમે અને મુંબઈ તરફથી આજે અહીંયા તિથલ બીચ પર આવ્યા અમે, પણ અહીં જવાની મનાઈ હોવાના કારણથી અમે દરિયામાં નાહી ન શક્યા. બહાર જે મૂળ જે ઊંચાઈ પર જગ્યા છે ત્યાંથી ફક્ત અમે ફોટો પડાવ્યા.